સુરેન્દ્રનગરમાં લીંબડી શહેરની ચામુંડા કોલોનીમાં સોસાયટી વચ્ચે વીજ લાઈનનો થાંભલો હોવા છતાં રોડની કામગીરી કરવામાં આવી રોડ વચ્ચે થાંભલો હોવા છતાં રસ્તાની કામગીરી કરી નાખતા સ્થાનિક રહીશો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ નહીં આવતા લોકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે હું હરિયમભાઈ નટુભાઈ રાવલ રહેવાનું ચામુંડા કોલોની બસ સ્ટેન્ડ પાસે નવ નીલકંડ વિદ્યાલયની બાજુમાં બે હજાર ઓગણીસથી હું અરજી સતત કરતો આવ્યો છું મારા ઘર પાછા આ રોડ વચો હોય આ થાંભલો મૂકી દીધેલો છે આ ઘર છે મારું અહીંયા પછી આગળ આ વીસ ફૂટના રસ્તામાં કેબિન મૂકી દીધા છે ઝાડવા આવી દીધા છે આ બાજુ ઓટા કરી દીધા છે બે હજાર ઓગણીસથી અધિકારીઓને હું અરજી કરતો આવ્યો છું પણ કોઈ કંઈ જવાબ આપતા નથી એકવાર નગરપાલિકા ચીફ ઓફિસરે અહીંયા નોટિસ મોકલી પણ પછી કોઈ અહીંયા આવ્યું છે નહીં અને કલેક્ટર સાહેબે અહીંયા ઓર્ડર કરી દીધો છે તો કલેક્ટર સાહેબનો ઓર્ડર નહીં ખોલીને પી જાય અધિકારીઓ તો કોના દબાણથી અધિકારી કામ નથી કરતા એ આપણને ખબર પડતી નથી એક બાજુ કોમન પ્લોટ આખો દબાઈ દીધો છે ડેલો મૂકી દીધો છે અહીંયા આંકડું મારીને આખું પેક કરી નાખ્યું છે એટલે કોમન પ્લોટમાં એટલું દબાણ છે તો સાહેબને અમારે એટલી વિનંતી ભાઈ આવીને તમે દબાણ મારું દૂર કરાવો મારા ઘર પાસે અત્યારે રિક્ષા કે એકસો આઠ એમ્બ્યુલન્સ કંઈ આવે એવું છે નહીં અને હું સતત બાર મહિનાથી તો બીમાર જ રહું છું તો ગમે ત્યારે એમ્બ્યુલન્સ લાવ્યું હોય કે રિક્ષા લાવી હોય મારા ઘર સુધી આવે એવું નથી અને આની અરજી જે તે સમયે ચીફ ઓફિસર સાહેબે કરેલી છે થાંભલાની તો એ લોકો અધિકારીએ કે જીબીના બી આવીને જોઈને જતા રહ્યા પણ થાંભલો હજી સુધીમાં હટાવ્યો છે નહીં આ થાંભલો